મિત્રો, ભારત માતા કી જય, વંદે માતરમ. હું મુકેશ વિશ્વકર્મા આપની વચ્ચે આપણા આપણી ચેનલમાં નવા નવા મુદ્દા સાથે આપણે રોજ ચર્ચા કરીએ છીએ. આજે પણ એવા ત્રણ મુદ્દાઓ સાથે ચર્ચા કરીશું, જેમાં અગત્યનો મુદ્દો એક એવો છે આજે કે ફૂડ ફૂડની અંદર આપણી સરકાર, આપણે વાત કરીએ છીએ વિશ્વગુરુની, પણ ફૂડની અંદર જાગવું એટલે જરૂરી છે કે જે રીતે આપણે માનીએ છીએ કે અધિકારીઓ જે રીતે ધારો કે નડિયાદ હોય, સુરત હોય, કોઈ પણ જગ્યાએ માખણ, પનીર, ઘી નકલી પકડે છે. અલ્ટિમેટલી આ દરેક વસ્તુઓ આપણા જ નાગરિકોના આંતરડાને કેન્સરને નોતરે છે. તો હું માનું છું કે આ જે પકડાય છે, કાર્યવાહી થાય છે, આપણે માની લઈએ, પણ આ લોકોમાં એક ડર જે છે કેમ નથી કે જેના કારણે આવા લોકો ફરીથી હિંમત ના કરે? એ એ જ લોકો કરે છે, એ ટોળકી ના કરે છે કે બીજી ટોળકી ના કરે છે? આ એક તપાસનો વિષય છે. કારણ કે અત્યારે હાલ પહેલાં તો આપણે હોટલમાં જમવા જઈએ તો બધા પનીર મંગાવે, જમે. આજની પરિસ્થિતિ એવી છે કે જે રીતે તમે લગ્નમાં પણ ગયા હોય તો તમને એક ડર લાગે કે આ પનીર છે એ સાચું હશે, સારું હશે? તો એક દહેશત સાથે લોકો ફૂડ પણ આરોગે છે. બહાર જે ફાસ્ટ ફૂડ ખાઈ રહ્યા છે એનું તો કોઈ આપણે ગણતરી જ નથી કરતા, કારણ કે અસંખ્ય શહેરની અંદર ફૂડ ફાસ્ટ ફૂડવાળા હોય છે, એના કોઈ મટીરિયલ કે રો મટીરિયલ અંગે કોઈ ચકાસણી નથી, એ આપણને ખબર જ છે. પણ જે રીતે આ ઘી, માખણ, પનીર આજે નકલી પકડાવા માંડ્યું છે, બહુ જ ચિંતાનો વિષય છે અને આના ઉપર ખરેખર દરેકે જાગૃતિ પણ રાખવી પડશે અને સરકારે પણ જાગવું પડશે. બીજી વાત એવી છે, પશુપાલકો અને જે પશુઓ જેને કહેવાય બળદ, આખલા, આ જે અમુક અમુક સેન્ટરોમાં આપણે જે જોઈએ છીએ તો શહેરોમાં તો અમુક જગ્યાએ કામગીરી થઈ છે અને અમુક જગ્યાએ એવી છે કે ત્યાં હજી પણ પશુઓ તમને રખડતા જોવા મળે. એમાં પણ હવે આ આખલા જે છે એ લોકોની એટલી તાકાત હોય છે કે એ લોકો જ્યારે અંદર અંદર બે આખલા યુદ્ધ કરતા હોય ત્યારે કેટલાય લોકોને નુકસાન, વાહનોને હોય, જાનહાનિ થાય છે, કેટલાક લોકો મોતને ભેટે છે. તો આ જે છે ને એ કાર્યવાહી કોર્પોરેશન કે મ્યુનિસિપલ કે નગરપાલિકા તંત્રની હોય છે. તો હું માનું છું કે કોઈ પણ જાતની જાનહાનિ થાય પછી જ આપણે કેમ જાગીએ છીએ, એની જે વિસ્તૃત કામગીરી લાઇનસર જે થતી હોય દરેક વખતે કેમ થતી નથી, આ આના ઉપર ખરેખર બહુ ચિંતનનો વિષય થઈ ગયો છે. ત્રીજો મુદ્દો એવો છે આજે સર્વે આવ્યો છે કે આપણા ગુજરાતની નદીઓ, દસ નદીઓ અતિ પ્રદૂષિત છે કે જેનું પાણી પીવા લાયક નથી. નદીઓના શુદ્ધિકરણ પાછળ કરેલા કરોડોનો ખર્ચ એળે ગયો આવું કહેવાય છે. તો પછી મને એમ થાય છે કે આનો મતલબ જ કંઈ નથી, આપણે ટેક્સ ભરીએ તેનો કંઈ મતલબ નથી અને જે રીતે આપણે કાર્યવાહી થાય છે એનો કંઈ મતલબ નથી અને એ પૈસા ખર્ચાય છે એનો પણ કંઈ મતલબ નથી જો નદીની હાલત આની આ જ હોય તો. હવે એમાં ખાસ કરીને સાબરમતી, ભાદર, અમલખાડી, ઢાઢર, વિશ્વામિત્રી, મીંઢોળા, શેઢી, અમરાવતી અને ભોગાવો આ અત્યંત પ્રદૂષિત નદીઓમાં આવે છે, દસ નદીઓ. અને દસ પૈકી ચાર નદી સાબરમતી, અમલખાડી, ભાદર, ખારી અત્યંત પ્રદૂષિત હાલતમાં છે. હવે મને એવું થાય છે કે ગુજરાતના દસ નદીઓ અતિ પ્રદૂષિત છે ને એમાંય સાબરમતીમાં વૌઠાનો પટ્ટો સૌથી ઝેરી છે. તો આ પરિસ્થિતિનું જો નિર્માણ રહ્યું તો મને એવું લાગે છે કે આવનારા દિવસોમાં એવું લાગે છે કે આપણે આપણી જાન જે છે, આપણો જીવ છે એ મનુષ્યો કે પશુઓ બચાવી શકશે, કારણ કે નદીઓ જો આટલી પ્રદૂષિત હોય તો પશુઓ પણ જાનહાનિ થાય, કારણ કે પશુઓ તો બિચારા જોતા નથી, આપણે તો આરો પ્લાન્ટને આ બધું વાપરીએ. એવી રીતે નદીઓનું પાણી સહેજે પીવાલાયક નથી અને જળચર જીવો પર પણ જોખમ તોળાઈ રહ્યું છે. તો મને એવું થાય છે કે સાલું આ બાબતે ખરેખર સરકારે એના દરેકે દરેક વિભાગ જાગૃત ના હોવા જોઈએ, કેમ નથી? એનું કારણ શું મને ખબર નથી પડતી. કોઈ જાતની એક અરાજકતા જેવું કેમ લાગે છે? જેમ કાયદોની વ્યવસ્થામાં અરાજકતા હોય છે એ રીતની આ વહીવટી વિભાગમાં કે જે તપાસ અધિકારીઓ વિજિલન્સવાળા હોય એ કેમ તપાસ નથી કરતા, એના ઉપરનો અંકુશ કેમ નથી? અને હમણાં તો જોયું હતું કે મુખ્યમંત્રીઓને એમના મંત્રીઓ પણ સાંભળતા નથી. હવે આ જે છે પરિસ્થિતિ સરકારની એ ખરેખર બહુ નિંદનીય છે અને ગુજરાતની જનતા માટે ખૂબ ચિંતાનો વિષય હોય એવું લાગે છે. અને જે રીતે આપણી પાસે ચોથો મુદ્દો છે, મહત્વનો મુદ્દો, કે ગોબલજની કરોડોની ગૌચર બારોબાર વેચી નવો મેહુલ ચોકસી બની રહેલો દક્ષેશ શાહ. હું કહું છું આ જે છે એની સાઠગાંઠ છે ઠેઠ પીએમઓ સુધી. ફરિયાદ થઈ ત્યારે તો તંત્ર સળવળ્યું, છતાં મુખ્ય આરોપી સાથે સાઠગાંઠના નેતા, આઈએએસ, સરપંચ સુધીના કોઈ સામે પગલાં નહીં.
આ આ જે કેવી વાત છે ખબર છે કે જે સામાન્ય માણસ જીવન જીવે છે એ બિચારા આખી જિંદગી કાઢી નાખે છે, પણ જે આ જે વગ ધરાવતા હોય, જે જેને કહેવાય મળતિયા હોય સરકારના, એ લોકો એમનું પોતાનું કરી લે બધું અને મોજથી જિંદગી જીવે અને ગમે પકડાય ત્યારે પાછા એ જે કંઈ ભ્રષ્ટાચાર થાય ને એમાં એ છૂટી જાય. તો આ ખરેખર બહુ જ નિંદનીય બાબત અત્યારે લાગી રહી છે કે ગૌચરમાંથી સ્નેહ રિસોર્ટ માટે જૂની શરતની જમીન કરાવી કાગળ ઉપર પામ રિસોર્ટ ઊભું કરી કરોડોમાં જમીન બારોબાર વેચી દીધી. તમે વિચાર તો કરો કે આ સાલું કેટલી મોટી હિંમત કહેવાય ને આ હિંમત કોઈ ત્યાંના નેતા કે અધિકારી કે આગેવાનની રેમ નજર વગર આ શક્ય નથી, આવું ચોખ્ખું દેખાય છે. ગૌચર તો હડપ્યું, બાજુમાં ગામ લોકોનો રસ્તો પણ પચાવી પાડ્યો આ માણસ. તમે જુઓ, હિંમતની ઘણીવાર હિંમત ખુલતી જાય માણસની, કારણ કે ખબર હોય કે તંત્રમાં ભ્રષ્ટાચારથી ચાલશે, અધિકારીઓ મારા બહુ ઓળખાણ છે અને સરકારમાં તો મારી છે જ, ઠેઠ પીએમઓ સુધીની, એટલે આમાં તો કંઈ બોલી જ ના શકાય. અને હું એવું ચોક્કસ માનું છું કે સરકાર જો વેળાસર જાગશે નહીં ને તો આણંદનો દક્ષેશ મહેન્દ્ર શાહ અનેક ગુનાઓ આચરી ગૌચરને વેચી અને કરોડોની કમાણી કરી ભાગી જવાનો ભય છે અથવા તે પ્રયત્ન કરી રહ્યો છે. હવે જોઈએ તપાસ કઈ દિશામાં જાય છે. ખેડા જિલ્લામાં નિયુક્ત હવે નિવૃત્ત આઈએએસની પણ મિલીભગત છે. હવે એ તો હું મારી પાસે ઘણા દાખલા છે કે જે રીતે એક કેસ પકડાયો ગુજરાતમાં કે ભાઈ ગુજરાતના મંત્રી જાલી એટલે કે ડમી ખેડૂતમાં પકડાયા અને પછી એની ઉપર કાર્યવાહી જે કંઈ થતી હોય એ ખબર નથી શું ચાલતી હશે. એની ઉપર કાર્યવાહી નહીં થવાના કારણે મારી પાસે એવા દાખલા છે કે જે કેટલાક એવા ડમી ખેડૂત છે જે ઓગણીસો ને પંચ્યાસી વખતથી થયેલા અને એ લોકો પાસે અત્યારે પચીસ પચાસ હજાર કરોડની જમીનો અને મિલકત છે. તો એવા લોકો એક દાખલો લેતો હોય, સરકાર શું બગાડી લેશે? અમે જે સરકારને જે અમે ફ્રોડ કર્યો, ખેડૂતો જોડે ફ્રોડ કર્યો અને અત્યારે મોજથી જીવીએ છીએ, જેનું જે કરવું હોય થવું હોય થાય. તો હું કહું છું એવા ખેડૂતોને <clears throat> ધ્યાન રાખી અને એના ઉપર ચકાસણી કરી અને એના ઉપર પગલાં એ હદે લેવા જોઈએ કે તમામ જમીનો શ્રી સરકાર થવી જોઈએ અને એ જમીનોના પૈસાની લેવડ દેવડમાંથી જે કરોડો અબજો રૂપિયા કમાયા હોય એમાંથી લીધેલી મિલકતો ઉપર પણ ટાંચ આવવી જોઈએ અને એ લોકોને ભાડે રહેવા મોકલી દેવા જોઈએ. તો ખબર પડે કે જીવનમાં સરકાર સાથે ફ્રોડ કઈ રીતે થાય, ખેડૂતો સાથે કઈ રીતે થાય અને ખેડૂતના જે કાયદાનો ભંગ કરો અને પછી તમે મિલકત વસાવો અને તમે સમાજમાં કે ગામમાં એવા થઈને ફરો કે જાણે તમે બહુ મોટા ઉદ્યોગપતિ છો, તો એવા લોકોને જબ્બે કરવાનો સમય આવી ગયો છે. કારણ કે ડર નથી રહ્યો લોકોને. ડર જરૂરી છે. અને આવા જો કેસો બેસશે દાખલારૂપી તો હું માનું ચોક્કસ ડર રહેશે અને લોકોને એક સાંત્વના મળશે, આ ગુજરાતમાં ખોટું નહીં થાય. માટે મારી સરકારશ્રીને આ બાબતે વિનંતી છે અને જાહેર જનતાને પણ કહેવા માગું છું કે તમારે પણ જાગૃતિમાં જોડાવાની જરૂર છે. ક્યાં સુધી આ બધું ચાલશે? તમે ને હું ક્યાં સુધી સહન કરતા રહીશું? આ તો થઈ જ જાય છે. દર અઠવાડિયે તમને એક નવું કૌભાંડ જોવા મળે છે. કરવાનું શું? વિચારે ગુજરાત, વિચારે સરકાર અને વિચારે ગુજરાતની જનતા. આજે બસ આટલું જ. આપનો ખૂબ ખૂબ આભાર.